નમસ્કાર ખેડૂત મિત્રો, હું ઓમ રુદ્રા બાયોટેકમાંથી અમીરભાઈ. આજે આપણે ટંકારિયા ગામ છે ત્યાં જોવા માટે આવ્યા છે. આપણું ઓમ રુદ્રા જમીન સુધારક પાયામાં વપરાણું હતું. ખેડૂતનું નામ ખીમભાઈ છે. તો ખીમભાઈએ પહેલી જ વખત ઓમ રુદ્રા આપણું વાપર્યું છે મગફળીના પાકમાં. આજની તારીખ છે એકવીસ આઠ બે હજાર ચોવીસ. તો ખેડૂતભાઈને આપણે પૂછીએ કે એને પહેલી જ વખત વાપર્યું છે તો એને કેવું રિઝલ્ટ લાગ્યું છે. તો ખીમભાઈનું, ખેડૂતનું નામ ખીમભાઈ છે, એને પૂછીએ આપણે. તમારું નામ?
મારું નામ ખીમભાઈ લગારિયા, ગામ ગામ ટંકારિયા, તાલુકો કલ્યાણપુર, દેવભૂમિ દ્વારકા.
ખીમભાઈ. ગામ તમારું? અને અને આજની તારીખ ભાઈ?
આજની તારીખ એકવીસ આઠ બે હજાર ચોવીસ.
એકવીસ આઠ બે હજાર ચોવીસ. તમારો મોબાઈલ નંબર?
મોબાઈલ નંબર સત્તાણું બે પચાસ છેતાલીસ ત્રણ સિત્તોતેર છેતાલીસ ત્રણ સિત્તોતેર.
સત્તાણું બે પચાસ સિત્તોતેર. આ તમારે શેનું વાવેતર છે?
આ મારે અત્યારે આમાં આ છ વીઘામાં મગફળીનું વાવેતર કરેલ છે.
મગફળીનું વાવેતર કરેલું છે. કઈ છે મગફળી?
મગફળી બાવીસ નંબર જે ઉભળી આવે એ મગફળી છે.
અને કેટલાના પાટલે છે?
ત્રીસની જારીએ છે.
ત્રીસને જારી છે. એમાં તમે પહેલી જ વખત ઓમ રુદ્રા જમીન સુધારક વાપરેલું છે ને?
હા,
તન તન બેગ લઈ આવ્યા હતા સૂર્યાવદરથી.
ત્રણ બેગની ટ્રાય. અચ્છા, ટ્રાય પૂરતી.
તો કેવું લાગ્યું રિઝલ્ટમાં?
હવે રિઝલ્ટમાં તો આ વખતે બહુ સારું કહેવાય, કારણ કે ગઈ સાલે દેશી ખાતર આમાં ભરેલું નહોતું અને ડીએપી પણ નાખેલું નહોતું, એટલે મેં કીધું જમીનને એમનેમ રાખવી, એટલે પૂરતી ખાતર સ્વરૂપે મગફળીમાં આપણે ઓમ રુદ્રાનું ટ્રાય કરીએ.
હમ
તો મેં કીધું કેવું કરે, તો વેધર ગ્રુપ સબસે તેજમાં અમિતભાઈ માણાવદરિયાના હસ્તક હેઠળ હું એમાં જોડાયેલો અને એમના માર્ગદર્શન હેઠળ અને બીજા બધા પણ ઘણા વિડીયોમાં જોતા આ ઓમ રુદ્રા પ્રોડક્ટનું ઘણા લોકોએ અને ઘણા ખેડૂતોએ ઉપયોગ કરેલો હતો. એટલે મને પણ એમ થયું કે આ વખતે આપણે બેથી ચાર બેગનો પ્રયાસ કરીએ, એનો પ્રયોગ કરીએ, કેવું રહે. તો અમીરભાઈ બારડ એના હસ્તક મેં આ ખાતર મંગાવેલું છે અને આ મગફળીમાં નાખેલું છે. એનું તમે આ રિઝલ્ટ આના રૂબરૂ જોઈ શકો છો.
તમે ઉપયોગ કર્યો અને તમને આત્મસંતોષ થયો, બરાબર?
હમ
તો હવે ખેડૂતોને ગ્રુપના શું કહેવા માગશો?
હવે ખેડૂતોને એટલું જ કહેવા માગું છું કે ભાઈ ડીએપી ને આ બધી જે બધી વસ્તુ છે એ આપણે જેમ કે તાવ આવે તો આપણે પેરાસિટામોલ લઈએ તો એ આપણે દર્દ છુપાવતી નથી, પણ દર્દને જડમૂળમાં નાબૂદ નથી કરતી. એની જેમાં ડીએપી ને બધી કેમિકલવાળી વસ્તુ છે એ જમીનમાં અંદર નાખવાથી એમાં જમીનને કાયમી માટે એના જે ઉત્પાદનની શક્તિ છે એ તો ઘટાડે જ છે, એની સાથે સાથે જમીનની જે ઉત્પાદન કરવાની ક્ષમતા છે પેદા એને પણ ઘટાડે છે. તો એને માટે આપણે ઓર્ગેનિક પ્રોડક્ટની વસ્તુઓ જેમ ઓર્ગેનિક દવા વાપરીએ છીએ માનવ શરીર માટે, એવી રીતના આપણે ઓર્ગેનિક વસ્તુ જો જમીન માટે વાપરીએ તો એના માટે અને આપણા માટે અને સમાજ માટે અને દેશના હિત માટે બહુ સારી વસ્તુ કહેવાય. માટે ઓર્ગેનિક વસ્તુનો અને પ્રાકૃતિક ખેતી તરફ બધા ખેડૂત વરે એવી મારી અરજી છે બધાને.
ઓમ રુદ્રા તમે વાપર્યું એ બદલે તમારો ધન્યવાદ, અને રિઝલ્ટ તમારી નજર સામે જ છે ને.
રિઝલ્ટ તો તમે મોબાઈલમાં જોઈ શકો છો કે આ બધી મગફળીનું બહુ સારું છે.
હા, આ મગફળી છે જ. અને કોઈ આટલા સમય સુધી તમે અનેક ખાતર વાપરી આવી છે, કોઈ વાડી સુધી જોવા નથી આવતું.
નહીં,
હું પેલી પેલી જ વખત વાપર્યું છે, છતાં તમને આટો માર્યો ને મેં એક ફોને કર્યા હતા કે ભાઈ રિઝલ્ટ છે કે નહીં એમ.
હા, અને પેલી હા હા અને અમીરભાઈ ખુદ મારી વાડી અત્યારે એકવીસ આઠ બે હજાર ચોવીસના રોજ અત્યારે પોણા પાંચની આસપાસ સમય છે અને મારી સાથે રૂબરૂ હાજર મુલાકાત લઈ રહ્યા છે.
ઓકે, તો તમે ઓમ રુદ્રા જે જમીન સુધારક વાપર્યું એ બદલ તમારો કેમ ભાઈ ધન્યવાદ.